હેલો, જય શ્રી કૃષ્ણ. ફરી એક આપણે નવો વીડિયો બનાવી રહ્યા છે. આ વખતે પણ આ પાછળ ઘર દેખાય છે આપણું નવું ઘર, અને નવા ઘરને લગતો જ વીડિયો છે. મતલબ કે જે લાસ્ટ ટાઈમ આપણે બનાવ્યો હતો વીડિયો, એમાં અમુક અમુક વસ્તુ રહી ગઈ હતી એ, અને બાકી કંઈ પણ પરિવર્તન અહીંયા થયું છે, કેમ કે ઘણા બધા પરિવર્તન થઈ ગયા. સમય સાથે પરિવર્તનો થતા રહેતા હોય છે, આપણે જોતા હોય છે, કેમ કે ક્યારેય કોઈ વસ્તુ કોન્સ્ટન્ટ નથી હોતી. એમ કહેવાય છે કે only change is the constant. તો ઘણા બધા પરિવર્તનો પણ આવ્યા છે, તો એ પણ જોશું, અને એ પહેલાં થોડું થોડું જે બાકી હતું એ પણ ટૂંકો પરિચય આપણે કરી દઈશું. અહીંયા આ ગેટ છે, પછી અહીંયા એક સેતુરનું ઝાડ છે અને બીજું એક નાના પેલા વેલા પણ છે કારેલીનો, ને નીચે નાના ફૂલના ઝાડવા છે. આ પેલું મશીન જેની આપણે આગળ વાત કરી ગયા છે. અને પછી અહીંયા ફોર વ્હીલ રહે છે. બાકી જ્યારે સાંજે બધા ભાઈઓ આવી જાય ત્યારે અહીંયા ટુ વ્હીલર્સ રહે છે. બાકી અહીંયા ઓઇલ, પછી બધા પકડ અને પાના અને એ બધી વસ્તુઓ, રિપેરિંગની વસ્તુઓ બધી. પછી અહીંયા હવા ભરવા માટેનું મશીન, મીટર, એ બધું અહીંયા છે. બીજી બાજુ જોઈ લેશું. આ પેલા દાળ બનાવવા માટેના પથ્થર. અંદરથી ઘર કંઈક આવું દેખાય છે. આ હોલ છે, આમાં વધારે આપણે કંઈ પ્રદર્શન નહીં કરતા, ખાલી જસ્ટ થોડું ઓવરવ્યૂ આપી દઈએ. હોલ છે અને દાદાજી અહીંયા બેસ્યા છે. દાદાજી અત્યારે વ્યસન કરી રહ્યા છે અને હવે એમને હું ટીવીમાં એમણે કીધું ન્યૂઝ કરી દે, તો હું એને ન્યૂઝ કરી દઈશ. તો અહીંયા હતું પહેલાં ટ્રેક્ટર, અત્યારે પણ ટ્રેક્ટર છે, પણ એ બદલી ગયું છે. નવું ટ્રેક્ટર આવી ગયું છે સોનાલિકાનું, અને સેમ એનું કામ પણ એ જ છે જે આપણે પહેલાં કરતા હતા. જનરેટરનું કામ ચોમાસાની સિઝનમાં, કે જ્યારે વીજળી જતી રહે અને લાઇટ ના આવે, અહીંયા ગામડું છે તો એનો જનરેટર તરીકે ઉપયોગ કરી શકીએ અને બાકીના ખેતીના ઇન જનરલ કામમાં કરી શકીએ. જૂનું ટ્રેક્ટર હતું એ બદલી ગયું છે, નવું ટ્રેક્ટર આવી ગયું છે. હા, એક પરિવર્તન આ થયું છે. બીજું પરિવર્તન એ કે અહીંયા આજે બાઇક દેખાય છે અને એમાં બાઇકમાં આપણને દૂધના કેન જોવા મળે છે, પણ એ ખરેખર દૂધના કેન છે, પણ એનો ઉપયોગ હવે દૂધ ભરવા માટે થતો નથી. એનો ઉપયોગ ગૌમૂત્રના, ખુલતું નથી, પણ એનો ઉપયોગ ગૌમૂત્રના અને છાશના કલેક્શન માટે થાય છે. એનું આખું એક યુનિટ પાછળની સાઈડ ત્યાં છે, એ આપણે હમણાં જોઈએ. હવે આ પાછળનો દરવાજો ઘરની સાઈડનો, અને આ પાછળના કમ્પાઉન્ડમાં અહીંયા આપણને એક નવી સંરચના જોવા મળશે. એ શું છે તો આપણે જોઈએ.
આની અંદર પહેલાં આપણે વાત કરી તે પ્રમાણે અહીંયા ગૌમૂત્રનું કલેક્શન થાય છે. આમાં ગૌમૂત્ર છે અને અહીંયા રાખવામાં આવશે. બંધ થઈ જા. હા, પછી આ બે કેન છે, એમાં છાશ છે, છાશનું કલેક્શન છે અને એને એમને એમ રાખવામાં આવશે. પછી અહીંયાથી ઇનપુટ યુનિટ છે, અહીંયાથી જે અહીંયા આપણે બેઝિકલી શું કરી રહ્યા છીએ તો કે અહીંયા જૈવિક ખાતર બને છે, ગૌમૂત્ર, છાણ, છાશ, પછી એમાં બાફી અને ચાવલ, રાઈસ, એટલે કે ચાવલને શું કહેવાય ગુજરાતીમાં, ભાત, ચોખા, ચોખા પણ એમાં નાખવામાં આવે છે અને બાકી ગોળ, 1-2 કિલો જેટલો ગોળ નાખવામાં આવે છે. તો શું કરવામાં આવે છે, આપણે પહેલાં બેઝિક જોઈ લઈએ. આની અંદર મિક્સચર, એનું જે માપ હોય એ પ્રમાણે બધી વસ્તુઓ, છાણ છે, ગૌમૂત્ર છે અને છાશ છે, ગોળ છે, બાફેલા ભાત એટલે કે ચોખા છે એ નાખવામાં આવે, પર્ટિક્યુલર એની કંઈક આમ માપ હશે એ પ્રમાણે. અને પછી એ અહીંયા આની અંદર જશે. હવે આનું આખું એક સાયકલ હોય છે, 40 દિવસનું હોય છે. તો 40 દિવસ આની અંદર આમ જોઈએ તો આથવણ થાય છે. કેમ કે જો આપણે એક વખત ચેક કરીએ, આ આખું ફ્લેક્સિબલ છે, એનામાં આપણે જો થોડું પણ હલાવીશું તો એમાં અંદર મિથેન ગેસ બનતો હોય છે, તો એ મિથેન ગેસ ત્યાંથી નીકળશે. તો આપણે જો ટ્રાય કરીએ એક વખત, જો નીકળે છે ત્યાં મિથેન. હા, તો એ છે 40 દિવસની એની સાયકલ હોય છે અને 40 દિવસમાં પૂરું લિક્વિડ, જે અહીંયાથી કોઈ પણ સોલિડ આપણે નાખીએ એની જગ્યાએ લિક્વિડ પૂરેપૂરું ત્યાંથી આઉટલેટ જ્યાં છે ત્યાંથી નીકળશે. તો હવે 40 દિવસ પછી એક સાયકલ શરૂ થઈ જશે. શું કરીશું કે અહીંયાથી આપણે પર્ટિક્યુલર 10 લીટર ઓર 20 લીટર જેટલું પણ આપણે અહીંયાથી નાખીશું એટલું જ આપણે અહીંયાથી કાઢી લઈએ. મતલબ કે અહીંયાથી કાઢી અને અહીંયા નાખી દઈએ તો અંદર ને અંદર એની રોજની સાયકલ એક શરૂ થઈ જાય. બાકી અહીંયા પાછળની સાઈડ નારિયેળીના રોપા માટેનું આખું એક યુનિટ, એ નવું છે, કેમ કે લાસ્ટ ટાઈમ એ હતું નહીં. પાછળનું આપણે કવર નહોતું કર્યું પણ લાસ્ટ ટાઈમ એ હતું જ નહીં, હવે આ નવું થઈ ગયું છે. તો અહીંયા એ યુનિટ છે આખે આખું. હવે શું થશે, પહેલાં નારિયેળી ઉપર એનું ફલન કરવામાં આવશે અને પછી અહીંયા એનો રોપ કરવામાં આવશે. અહીંયાથી પછી ઉપાડી અને અહીંયા પણ એ સેમ વસ્તુ થઈ રહી છે અહીંયા, હા, જે અહીંયા દેખાઈ રહ્યા છે. હવે આ બધા અહીંયા જ વાવવાના છે. અને આ એક બે ક્યારાની રચના અહીંયા કરી દેવામાં આવી છે. હવે મોટા થશે રોપ અને પછી એને વાવી દેવામાં આવશે. અને પહેલાં વાવીએ ત્યારે એ આવી રીતથી કંઈક દેખાતા હોય છે, પછી મોટી રચના થઈ જાય નારિયેલી અને પછી સાવ મોટી વર્ષો પછી એક વિરાટ સ્વરૂપ લઈ લે એમ. તો અહીંયા માટેનું એટલું જ છે. આ પાછળની સાઈડનું આખું નાનો બગીચો અને આ ગાર્ડન એ થઈ ગયું અહીંયા.
અહીંયા મેઇન ગેટ, પછી આખે આખું કમ્પાઉન્ડ થઈને અહીંયા પાછળનો ગેટ, પાછળ આપણે બધું બધું સંરચના જોઈ એ અહીંથી દેખાય છે. અને હવે અહીંયા આ બેઠક વ્યવસ્થા છે બધી, બેસવાનું ને બધું. પહેલાં અહીંયા ઉપર પંખો હતો, મેં આગળ કીધું હતું, પહેલાં ઉપર પંખો હતો, પણ પછી પક્ષીઓના કારણે એ પંખો હટાવીને અહીંયા એક આ પહેલો પંખો લગાવી દીધો. અહીંયા પાણીયારું છે. અને પછી આપણે જેમ આગળ વધીએ, હવે અહીંથી ઘરમાં જવાય છે, અંદરની વસ્તુ આપણે જોતા નથી. અહીંયા રસોડું સાઈડમાં અને અહીંયા જમણવાર માટેની બેઠક છે બધી. અને પાછળ પાછળ આપણે જોઈએ તો આ પાછળ કંઈક આવી રચના છે અને પાછળ પણ નારિયેળીનો મસ્ત બગીચો, આંબા પણ છે અહીંયા પાછળ, એમાં કેરીઓ આવી છે. હા, બસ. આપણે જે આખું જૈવિક ખાતરનું જે યુનિટ પાછળ જોયું હતું કે એમાં મેં કીધું હતું કે ભાઈ એટલું આપણે એમાં ખાતર બનાવવા માટે આખું ઇનપુટ કરીએ છીએ, તેની વિશેષ માહિતી આપણે કાકા પાસેથી લઈએ. એમને વધારે ખબર છે, એમણે જ આખે આખું ઊભું કર્યું છે, તો એ આપણને હવે કહેશે.
જે આજના સમયમાં જૈવિક ઉપર જે ખેડૂત ઓર્ગોનિક ખેતી તરફ આગળ વધ્યા છે, એનું એક આ યુનિટ છે. આ યુનિટ છે ગૌ આધારિત છે. આની અંદર ગાયનું સાણ, ગૌમૂત્ર, ગાયની છાશ, પછી કોઈ પણ 5 કે 7 જાતના પાન નાખવામાં આવે છે. આંકડો, લીમડો, પીપરો, વડલો, સરગવાના પાન, આ બધું એમાં 20 બાય 5નું જે યુનિટ છે એની અંદર એવા 17 બેરલ 200 લીટરના માપથી ભરી અને એને નાખી દેવાના અંદર. અને પછી એની 45 દિવસની સાયકલ હોય છે. એમાં મુખ્યત્વે કોઈ પણ અનાજ નાખી શકીએ. અનાજની અંદર અમે ચોખાનો યુઝ કર્યો છે. 2 કિલો ચોખા, એક પર 200 લીટરે 2 કિલો ચોખા, 1 કિલો ગોળ અને 35 કિલો જેટલું સાણ, ગૌમૂત્ર અને ખાટી છાશ, આ બધીનું 200 લીટર એક હારે ભરી એમાં પાણી ઉમેરી અને એ વાલ ખોલવાનો એટલે એ યુનિટની અંદર વયું જાય. એવું એમાં 17 બેરલ, 16થી 17 બેરલ એની અંદર માલ માય છે. 40 દિવસ એને પડતર રહેવા દેવાનું, બનવા દેવાનું. 40 દિવસમાં મિથેન ગેસ એ બધું ઓર્ગોનિક હળી જાય, પછીથી તમને લિક્વિડ તૈયાર થઈ જાય. 40 દિવસ પછી ઇનપુટ ખોલો એટલે તમને ત્યાંથી 200 લીટર દર 24 કલાકે મળે છે. 200 લીટર એમાંથી ઉમેરો, જે કંઈ કાઢો એટલું પાછું 200 લીટરના માપ મુજબ ઉમેરી દેવાનું. અને એ જે 200 લીટર તમે કાઢ્યું છે એને પેસ્ટિસાઇડ વગર હવે પછીની જે ખેતી છે જૈવિક ગૌ આધારિત, એના ખેતરની અંદર તમે સ્પ્રે પણ કરી શકો. 20 દિવસના મોલ ઉપર સ્પ્રે પણ કરી શકો. બાકી પાણી દ્વારા એને પાઈ દેવાનું ખેતરમાં. અને જે કંઈ ગાય આધારિત ખેતીનો જે કોન્સેપ્ટ સરકારનો અને ખેડૂતનો છે એમાં મોટી સફળતા આમાં મળે છે.
જીવામૃત જે બનાવે છે એ બેરલોમાં પણ બને છે, પણ સાસ, ગોળ, ભાત આ બધું ઓગળી જાય છે, પણ જે ગાયનું સાણ છે એ સાણ છે એ ઓગળતું નથી, આખું રહે છે. આમાં લિક્વિડ જ નીકળે છે. આ ડ્રીપમાં પણ તમે દઈ શકો ગાયરા વગરનું. માની લો કે તમારે ફિલ્ટર નથી તો પણ દઈ શકો. આજ આપણે બધામાં રેન પાઇપ છે તો રેન પાઇપની અંદર તમે ડાયરેક્ટ આપી શકો. અને આ કોઈ નળી ચોકઅપ નથી થતી, બંધ ન થાય અને પાકમાં મોટું સારું રિઝલ્ટ મળે. કોઈ પણ પાક XYZ પાકની અંદર તમે આ વસ્તુ આપી શકો. એના માટેનો આ એક અમે નવો પ્રયોગ કર્યો છે. આની માહિતી જોતી હોય વિશેષ તો અમે કાલથી હવે એ બધી વસ્તુ 40 દિવસ થઈ ગયા છે, કાલથી માલ અમે આપવાના છે ખેતરની અંદર. એટલે એક તો પેસ્ટિસાઇડના પૈસાનો વ્યય ઓછો થાય, પેસ્ટિસાઇડથી થોડો ખેડૂત દૂર રહે અને નતનવા જે રોગો આવ્યા છે એ રોગોથી પણ માણસને બચવાના એક મોટા મોટા ગાય આધારિત આ કૃષિ ખેતી કરવાથી માણસનું આયુષ્ય વધશે, તંદુરસ્ત રહેશે માણસો અને ખોરાકમાં બધી વાતના જે કંઈ ઉણપ હતી એ પૂરી પાડવા માટેનો આ એક નવો નવતર પ્રયોગ કર્યો છે. એને અમારે આજે 40 દિવસ થયા છે. વિશેષ માહિતી જોતી હોય તો શૈલેષભાઈને કહું, કોન્ટેક નંબર મારા એમાં નાખે છે. બેગ ક્યાંથી કલેક્ટ કરી, કઈ રીતના કરવાનું છે, શું છે અને બાકીનું જેને કોઈને કંઈમાં માહિતી જોતી હોય તો મારા જ નંબર એમાં હશે, મને કોઈ પણ સમયે ફોન કરી શકે કોઈ પણ ખેડૂત.